જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને એક નવા બ્લોગમાં. સુભાઈ, ઉઠવું નથી હવે?
ઉઠું છે ને, તો જાગું છું.
જાગશો?
હા.
તો બધું કામે પડ્યું જો, મારે પથારી કરવાની હરખી, આ વાળવાનું, બહાર બધું કામ પડ્યું છે.
અહીંયા નીચે પપ્પાનો માવો પડી ગયો.
હે?
હા, ખાવાનો આમ.
તાર પપ્પા આવે ને તે કેજે, લઈ લેવો.
આજે ડીજે તો આ શું કહો?
હે?
બસ તેલવા આપતું હતું.
તું ગયો તો ને જોવા?
હા.
અરે વાહ! હાલો હાલો, મારે ફટાફટ કામ કરવાનું છે ભાઈ.
તો
દક્ષુભાઈ જો અમારે નાની એમથી સાયકલમાં બેસી ગયા છે. મોટા થઈ ગયા ને નાની સાયકલમાં બેઠા.
હજી તો
કામ પડ્યું છે આપણે વાળવાનું બધું, જો કચરો. તો હવે લઈ લઈએ આપણું આપણે હથિયાર અને વાળવાનું કરી દે ચાલુ. કા ભાઈ?
હા.
દક્ષુભાઈ તૈયાર થઈ ગયા?
હા.
હવે સ્કૂલે જવાનું ને? મારા દક્ષુભાઈ જો સ્કૂલે જાય છે. ટાટા.
ટાટા.
દક્ષુભાઈ અમારે આવતા રહ્યા છે. આવતા રહ્યા દક્ષુભાઈ? હે?
મમ્મી ફરવા ગયો તો ને.
હા.
તો ત્યાં ડીજે આવ્યું હતું.
હે, પછી તે જોયું?
પછી ડિસ્કો કરેલા તો હું કરતો.
તે કરતો હતો સો. હે, ને બેહી ગયો, પડી જાય.
ભૂલાઈ છે.
લે, તો સાંજનો આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે રસોઈમાં તો દેશી ટમેટા છે ઝીણા ઝીણા, હોય બહુ ખાટા, એનું શાક બનાવવાનું છે ને ખીચડી બનાવવાની છે. તો પાણી આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તો પાણી ગરમ થઈ જાય એટલે ખીચડી બનાવી નાખી. ખીચડી, ટમેટાનું શાક ને રોટલી કે રોટલા?
રોટલી બનાવવાની.
રોટલી બનાવો. હા, તો હાલો, ટમેટાનું શાક, ખીચડી ને રોટલા બનાવવાના છે. રોટલી, રોટલા નહીં.
રોટલી મજા આવે કે ભાઈ? તારે શું હાલ છે?
દક્ષુભાઈને મારે રોટલી જ ભાવે કા દક્ષુભાઈ?
રોટલી ભાવે, ગાજર ભાવે.
રોટલી નો ભાવે, ગાજર ભાવે. તો આપણે જો ટમેટા સુધારવાનું ચાલુ કરી દીધું છે. ઝીણા ઝીણા છે એટલે વાર લાગે થોડીક. તો બન્યા રહેજો તમે આગળ બ્લોગમાં. તો આપણે રસોઈ બની ગઈ છે. ટમેટાનું શાક બનાવી નાખ્યું, રોટલી, આ ઊંધિયું લઈ આવ્યા ને ખીચડી બની ગઈ છે. દક્ષુભાઈ જો મારે ખાઈ હોત લીધું, ખાઈને જેટી હુઈ ગયા. હવે તો આપણે જમવાનું છે, તો આપણે બસ નાખી દઈ, પીરસી દઈ. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરીને કહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.